તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. આવક વધુ હોવા છતાંય રેશન કાર્ડનું અનાજ છે લેતા 55 લાખ કાર્ડ ધારકોને નોટિસ મોકલવામાં આવી છે. લગભગ 55 લાખ લોકોને નોટિસ છે મોકલવામાં આવી છે. આ આંકડો દર્શાવે છે કે આ યોજનાનો લાભ લેનાર મોટા ભાગના લોકો છે પાત્રતા માપદંડ બંધ બેસતા નથી. આ નોટિસ એવા લોકોને મોકલવામાં આવી છે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં પણ ગરીબ છે, એ સસ્તા અનાજનો લાભ લઈ રહ્યા છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો, આ કયા કયા લોકોને છે નોટિસ મોકલવામાં આવી છે એની વાત કરીએ તો મિત્રો, એના જે માપદંડોની વાત કરીએ, ઇન્કમ ટેક્સ ભરનારા જે લોકો હોય, બરાબર, નિયમિતપણે છે આવકવેરો ભરે છે, એને પણ નોટિસ છે મોકલવામાં આવે. સાથે મિત્રો વાત કરીએ જમીનદાર, જેમની પાસે મોટી જમીન હોય એને પણ આ નોટિસ છે મોકલવામાં આવી છે. જીએસટી ભરનાર, જેઓ કહેવાય ને કે માલ અને સેવા કરે છે મિત્રો, ખાસ કરીને જે જીએસટી ભરે છે એને પણ, વ્યવસાય સાથે સંકળાયેલા હોય એને પણ નોટિસ છે મોકલવામાં આવી છે. સાથે મિત્રો વાત કરીએ કંપની ડાયરેક્ટર, જેઓ કંપનીની અંદર ઉચ્ચ હોદ્દો ધરાવતા હોય એવા લોકોને પણ ખાસ કરીને આ નોટિસ છે મોકલવામાં આવી છે. અને બીજી વાત કરીએ મૃત વ્યક્તિ હોય, જે લોકોનું મૃત્યુ થઈ ગયું હોવા છતાં પણ તેનું નામે છે અનાજનો પુરવઠો ચાલુ છે, એવા લોકોને પણ ખાસ કરીને નોટિસ છે મોકલવામાં આવી છે મિત્રો. જે લોકોને આ નોટિસ મળી છે તેમને જિલ્લા પુરવઠા અધિકારીએ લેખિતમાં ખુલાસો છે આપવાનો રહેશે અને આ ખુલાસાની ચકાસણી છે તાલુકા કક્ષાની પસંદગી કમિટી દ્વારા કરવામાં આવશે. મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે કેવી નોટિસ મળેલી છે એનો પણ વિડીયો છે ખાસ કરીને બનાવીશું, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો મિત્રો. અગાઉના વિડીયોની અંદર જે રેશનકાર્ડ ધારકોને જે નોટિસો મળી રહી છે એનો વિડીયો પણ છે એ આ ચેનલની અંદર આવશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખશો મિત્રો. અને જો ખુલાસો માન્ય ગણાશે તો જ કાર્ડ છે એ ચાલુ રહેશે મિત્રો. તમને જો નોટિસ આપવામાં આવેલી હશે અને એનો જો તમે ખુલાસો આપશો અને એ ખુલાસો માન્ય હશે તો જ તમારું કાર્ડ છે એ ચાલુ રાખવામાં આવશે. જો ખુલાસો અમાન્ય ગણાશે તો તેવામાં ખાસ કરીને જે કહેવાય ને કાર્ડ ધારક હશે જેને નોન એનએફએસએ કેટેગરીની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. એટલે કે તમને રેશન કાર્ડનો જે જથ્થો મળે છે તમને હવે મળવાપાત્ર નહીં થશે મિત્રો. ખાસ કરી હવે વાત કરી દઈએ મિત્રો, જો તમારું નોન એનએસએફએ કાર્ડ થઈ જશે તો તેવા કાર્ડ ધારકોને ભવિષ્યમાં સરકાર તરફથી મળતું મફત અનાજ છે એ કહેવાય ને કે બધી વસ્તુ છે એ બંધ થઈ જશે, સસ્તા દરે અનાજ બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણયથી ગરીબો સુધી લાભ છે પહોંચે સુનિશ્ચિત કરવા માટે આ નિર્ણય છે સરકારે પગલું ભરેલું છે મિત્રો. તો વિશેષ આ વિડીયોને લાઇક કરીને ખાસ કરીને શેર કરી દેજો જે લોકોને ખાસ કરીને રેશનકાર્ડ ધારકો છે ને. વિશેષ મિત્રો નોટિસનો પણ વિડીયો છે ટૂંક સમયમાં આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં મિત્રો.